પાંજરાપોળ ગૌશાળામાં આજે ગાયોને, બીમાર ગાયોને સેવા થઈ રહી છે. જે આ તમે દર્શન જોઈ રહ્યા છો તે ખોળ સવારમાં 5 વાગ્યામાં આવી રીતે ખાપી અને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ આ બહેનો દ્વારા અત્યારે આવી રીતે સેવા કરી અને આવડા ખમાણમાં ગમાણમાં નાખવામાં આવે છે. જો તમે જોઈ રહ્યા છો, બધી બીમાર ગાયો છે આ જગ્યા પર તમે જોવો, અને એક સાથે પછી આમાં નાખવામાં આવશે ને પછી આ બધી ગાયોને એક સાથે છોડવામાં આવશે. જે બીમાર ગાયો હોય અને આજુબાજુમાં જે ગૌશાળો જે રેઢિયાર હોય એ લોકોને લઈને આવે અને આ ગૌશાળામાં બધી રીતે આ ચારો નાખવામાં આવે છે. અને આ ગૌશાળામાં કોઈ પણ પ્રકારનો 6 થી 7 હજાર ગૌશાળા ગાયો છે આમાં બધી જગ્યાએ આ ગૌશાળામાં. અને બીજા પણ પશુઓ છે, ઊંટ છે, ઘોડાઓ છે, તે બધા બીમાર હોય, બકરા હોય, તે બીજા બધા પણ પશુઓ પણ અહીંયા હોય છે. હું આ તમે નિહાળી રહ્યા છો, આ રીતની સેવા તમે જોઈ રહ્યા છો. સવારના 5 વાગ્યાથી લઈ અને આજે આખો દિવસ આ રીતની ચાલુ રહેવાની છે સેવા. બધા થઈને પશુ અને ગાય માતાઓ બધી થઈને 6 થી 7 હજાર છે. બીજા પશુઓ ઊંટ છે, ઘોડો છે, બકરા છે, આવા બધા બીજા પણ બીમાર પશુઓ પણ આમાં હોય છે અને ગૌ માતા પણ હોય છે.
જો મિત્રો, ચા પીવો તમે.
નથી સારું, નથી પીતો જ નહીં.
નથી પીતા તો એમાં.
અને આ ભક્તોને અત્યારે ચા આવી છે, બધા ભક્તો અત્યારે આરામ કરીને અને ચા પણ પીવે છે. બધી વ્યવસ્થા, જમવાની પણ વ્યવસ્થા ભક્તો માટે હોય છે. જો આવી બીમાર ગાયો હોય છે, જે લુલી લંગડી બીમાર હોય છે, કોઈને પગ ભાંગી ગયા હોય છે, કોઈને અનેક પ્રકારના આવી રીતે રોગમાં ગ્રસ્ત હોય છે ગાયો, અને તેમની સેવા આ કરવામાં અહીંયા આવે છે. 6 થી 7 હજાર ગાયો છે અને બીજી બધા અલગ પશુઓ છે, ઊંટ છે, ઘોડા છે, બકરા છે, કૂતરા છે, અલગ બધી પ્રકારના પશુઓને બીજાને પણ સેવા કરવામાં આ ગૌશાળામાં આવે છે. સુરત પાંજરાપોળ ગામ અને આ ગૌશાળા છે. કરુણા સેવક ટ્રસ્ટ દ્વારા આ સેવા કરવામાં પણ આવે છે. હરરોજ આજ જ સેવા થાય છે એવી નહીં, પણ હરરોજ 5 વાગ્યામાં આ રીતની સેવા થાય છે, 5 થી 8 વાગ્યા સુધી. કોઈ વ્યક્તિને આવવું હોય તો આમાં મેસેજ કરીને તમારો નંબર લખાવી શકો છો, કઈ જગ્યાએ છે એડ્રેસ પણ આપશું.
તમે અત્યારે નિહાળી રહ્યો છો, આવડા તગારા દ્વારા ગમાણમાં નાખવામાં આવે છે આવી રીતે ખોળ, અને એક જ સાથે બધી ગાયોને છોડવામાં આવે અને પછી આવી રીતે તે ખાય છે. એવું નથી આજના દિવસે સેવા, રોજ આ સેવા આ રીતની થાય છે 6 થી 7 દિવસ. અને આજે થોડીક વધારે માત્રામાં હોય છે, ઉત્તરાયણનો પર્વ છે. તો આ રીતની ગાયો બીમાર હોય છે ત્યારે નથી ચાલી શકતી, ઊભી નથી રહી શકતી, તેને પણ ગાયોને આવી રીતે ખોળ આપવામાં આવે છે. તમે જોઈ રહ્યો છો, આ ઊભી નથી થઈ શકતી, જ્યાં આવી ત્યાંથી જ રહે છે. તો આ રીતે ગાયને જ્યાં ઊભી ન થઈ શકતી હોય તો પણ ત્યાં આવી રીતે ખોળ આપવામાં આવે છે. અને આ બધા વિધવા વૃદ્ધ બધા બહેનો આ રીતની સેવા કરી રહ્યા છે, જોઈ રહ્યા છો તમે. નાના મોટા બધા બાળકોથી માંડી અને વૃદ્ધ બધા વ્યક્તિ આ રીતની સેવાઓ કરવા લાગ્યા છે. સવારના 5 વાગ્યાથી છે. જો આ રીતની આવી ગાયો હોય છે અહીંયા, બીમાર ગાયો, કોઈ લુલી હોય, કોઈ લંગડી હોય, કોઈને પેટમાં વાંધો પ્રોબ્લેમ હોય, કોઈને આફરો ચડી ગયો હોય, આવી રીતનો અનેક જાતની બીમારી હોય ગાયો. અને એવું નથી ખાલી ગાયો, તે બધા પશુઓ બીજા અલગ અલગ પણ ઘોડા, પછી બળદ, કૂતરા, બકરીઓ, આ બધી જ વસ્તુની સેવા જે બીમાર હોય છે એમની સેવા કરવામાં અહીંયા આવે છે. અને બધા થઈને 12,000 ગૌ માતા અને પશુ બીજા અલગ બધા થઈને 12,000 છે.
ઘેરે આવી ગયા બિચારા, જમી ગયા.
તમે નિહાળી રહ્યા છો, આવી રીતે સેવા કરવામાં આવે છે. ગ્રાઉન્ડ છે એમાં ગાયો છોડી દેવામાં આવી છે અને અહીંયા જે ખોળ હતો એ ખાઈ રહી છે. આ બધી ગાયો છે એ બીમાર જ હતી અને પણ બધાને ઈલાજ કરવામાં આવ્યો છે અને સારી કરવામાં આવી છે.